નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આપનો મિત્ર મૌલિન વ્યાસ. દર્શક મિત્રો, અત્યારે આપણે વડોદરા ડભોઈ રિંગ રોડ જે હરિયાળી હોટલ આવેલી છે તેની સામે શૈલેષ પાર્ક ઝુંપડપટ્ટી પાસે આપણે તે વિસ્તારમાં છે અને તે વિસ્તારના રહીશો સાથે આપણે વાત કરવાના છે. જે આપણે ગત અઠવાડિયામાં જે વરસાદ પડ્યો ધોધમાર, ત્યારે આ સોસાયટીમાં આ મોહલ્લામાં પાણી ભરાયું હતું, તે પાણી તો વસરી ગયા છે, પરંતુ તેમના મકાનોમાં અત્યાર સુધી ગંદકી ત્યાં છે અને ગંદકીનું સામ્રાજ્ય અત્યારે જોવા મળી રહ્યું છે. અત્યારે તેમને જે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર હોય, આશીષભાઈ જોશી હોય કે રણછોડભાઈ રાઠવા હોય, તેઓ અત્યારે તેમને કોઈપણ પરિસ્થિતિમાં જોવા આવ્યા નથી. ત્યારે આપણી સાથે શૈલેષ પાર્ક સોસાયટીના જે રહીશો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે તમારી સોસાયટીમાં પાણી ભરાયા હતા, વાસરી ગયા છે, પરંતુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે?
એમાં બહુ નુકસાન થયું છે, લોકોના મકાનો પડી ગયા, પતરા બી પડી ગયા છે કેટલા લોકો તો, કેટલા જણા તો.
અમને અમને બતાવશો અમે કે ઘરમાં પતરાઓ પડી ગયા છે, ઘરમાં અઢી અઢી ત્રણ ત્રણ ફૂટ પાણી હતું તો બી કોઈ નહીં જોવા આવ્યું કે નહીં દવા આપવા આવ્યું, કોઈ એમએલએ આવ્યું, કોઈ આવ્યું નથી.
હા, કેટલી બધી હાલત ખરાબ છે લોકોને, બીમારી બી એટલી ચાલે છે, કોઈ બી જોવા નહીં. જો કોઈ કોર્પોરેટર બી નહીં આવ્યા, ના કોઈ કોઈ સાંસદ આવ્યા નહીં, કોઈ ધારાસભ્ય આવ્યા નહીં. અહીંયા આગળ
તો
અમે તે
બે બે વાર પાણી ભરાયું છે અહીંયા.
કોઈ તંત્રએ તમારે અહીંયા આવીને કોઈ અનાજની કીટ કે કોઈ જાતનું કોઈ
કોઈ પ્રકારની મદદ નહીં
કશું નહીં સર, કશું
વિતરણ કર્યું?
કરી, કોઈ પ્રકારની મદદ નહીં કરી.
આ કોઈ કશું મદદ નહીં મળી અમને.
આ બધા રહીશે એમને એમ
ચોક્કસથી આપણે રહીશો છે તેમના અહીંયા લેડીઝો છે તેમની સાથે પણ વાત કરીશું. શું છે, અહીંયા કોઈ તંત્ર આવ્યું હતું, કોઈ તમારે કોઈ અનાજની કીટ કે કોઈ વિતરણ કર્યું?
અમારા ત્યાં કોઈ કીટ નથી આવી કે નહીં કોઈ પૈસાની વેચાણ થઈ. આજુબાજુના એરિયામાં બધી જ જગ્યાએ કીટનું વિતરણ કર્યું છે, પૈસાનું વિતરણ કર્યું છે, બધું જ કર્યું. અમારા ત્યાં કોઈ કાર્યકર્તા જોવા નથી આવ્યું અને અમારા ઘરોની હાલત એટલી ગંદી છે કે એની કોઈ વાત જ નથી અત્યારે.
પીવાનું પાણી
બરાબર, પીવાના પાણી સરખા અમે નથી આપ્યા કે નહીં નાસ્તો આપ્યો કે નહીં કશું અમને લોકોને આલ્યું નથી. બરાબર છે. એટલે અમે જે અમારા ઘરની સમસ્યા એટલી ગંદી છે એ અમે બતાવવા અત્યારે ન્યૂઝને તૈયાર છે.
ચોક્કસથી દર્શક મિત્રો, શૈલેષ પાર્ક સોસાયટીના જે રહીશો છે તેઓ વોર્ડ નંબર ત્રણના જે કોર્પોરેટરો છે તેમના પર આક્ષેપ કરી રહ્યા છે કે તેઓ અહીંયા આવીને કોઈપણ જાતનું અનાજની કીટનું વિતરણ પણ નથી કર્યું અને તેઓ અહીંયા જોવા પણ નથી આવી રહ્યા. ત્યારે હું કેમેરામેનને કહીશ કે આપણને જે અહીંયા ગંદકી છે તેના દ્રશ્યો આપણને મકાનમાં જઈને બતાવશે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અહીંયા જે શૈલેષ પાર્ક સોસાયટીના જે રહીશો છે તે એકત્રિત થયા છે અને તેમના જે અત્યારે ગંદકી ભર્યું જીવન જીવી રહ્યા છે તે પણ અહીંયા આપણે જોઈ શકો છો. મકાનમાં પણ અત્યારે જે ગંદકી છે તે પણ આપણને દ્રશ્યોમાં બતાવીશ.
આ ઘરમાં પાણી.
આ છે મકાનોના દ્રશ્ય કે પાણી તો ઓસરી ગયા છે, પરંતુ અહીંયા ગંદકી છે, અહીંયા સ્વાસ્થ્ય પણ બગડે તેવું કામ છે. કદાચ કોઈક મોટો રોગચાળો ફાટી નીકળે તો તેનું જવાબદાર કોણ?
પતરા બી તૂટી ગયા સાહેબ, કોઈ જોવા નથી આવ્યું અમારે ત્યાં, કોઈ પ્રકારની દવા
આપ જોઈ શકો છો કે વરસાદ એટલો ધોધમાર હતો કે અહીંયા ઘરોના પતરા પણ તૂટી ગયા છે.
કેવું નુકસાન થયું છે.
જે આપણે એના મકાન માલિક છે તેમની સાથે પણ વાત કરીશું.
લે આઈ જા મનોજ.
શું કહેશો, અહીંયા તમારા મકાનમાં પાણી ભરાયા હતા અને અત્યારે પણ ગંદકી છે?
સાહેબ, આ છેલ્લે પહેલાં બી વરસાદ ભરાયો હતો. આ મારા પપ્પા છે એ બી બીમાર ને બીમાર જ, આખો દિવસ ઝાડા ઉલટી ઝાડા ઉલટી સતત રહે છે. ખાવાનું બી સાહેબ ગલીવાળા આ લોકો આપી જાય છે. જો આ પડ્યું ખાવાનું, અમે તૈયાર લઈ લઈને આવીએ છીએ અને અત્યારે એ ગાડી કોઈ કશું મતલબ ભાઈ આપવા આવ્યા નથી. ગલીવાળા કોઈ મદદ કરી આવી છે અને જે બી હોય તો ગલીવાળાને ભરોસે અમે રહીએ. પણ અત્યારે તો સંડાસ બાથરૂમ બી અમારે જવાની તકલીફ થાય છે અને એવા ને એવા મારા પપ્પા બી બીમાર ને બીમાર રહે છે, એટલે અમે આ રીતે રીતે બેસી રહીએ છીએ અને કોઈ બી આપે તો કોઈ જોવા બી નથી આવતું. ગયા બે ચાર વર્ષ પહેલાં આવ્યા હતા ખીચડીને બધું આપવા, હવે તો કોઈ એવી આપવા આવતું નહીં સાહેબ, એટલે એવા ને એવા અમે બેસી રહ્યા છીએ.
દર્શક મિત્રો, આ મકાન માલિક છે તેમની હાલત અત્યારે એવી છે કે મોહલ્લાવાળા તેમને જમવાનું આપી જાય છે. અહીંયા કોઈ પણ જગ્યાએથી કોઈ પણ જગ્યાનું જમવાનું પણ નથી મળી રહ્યું અને આપણને બીજા બી મકાનના દ્રશ્યો બહાર બતાવીશું.
તમારું બતાવો.
આપ જોઈ રહ્યા છો અહીંયા જે શૈલેષ પાર્ક સોસાયટીના જે રહીશો છે તે એકત્રિત થયા છે અને બીજા મકાનના પણ દ્રશ્યો આપણને બતાવવાના પ્રયત્ન કરીશું. આ મકાનમાં પણ અહીંયા પાણી ભરાયા હતા અને અત્યારે પણ આ ગંદકી નું સામ્રાજ્ય હતું.
કેટલા ફૂટ પાણી હતું તમારા ઘરમાં? એટલે બતાવો હાથથી, કેટલા ફૂટ પાણી હતું?
અંદર ત્રણ ત્રણ ફૂટ, ચાર ચાર ફૂટ લગી પાણી હતું.
કોઈ છે નહીં, દાદા
આ જે મકાનો છે તે શૈલેષ પાર્ક સોસાયટીના છે અને ત્યાં જે નીચાણવાળા વિસ્તાર કહેવાય ત્યાં પાણી ભરાયા હતા અને ત્યાં પાણી તો વસરી ગયા છે, પરંતુ તેમને અત્યારે ગંદકી ત્યાંથી દૂર થઈ નથી અને કોર્પોરેટર પણ એ જોવા આવ્યા નથી. ત્યારે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરો પણ રહીશો આક્ષેપ કરી રહ્યા છે કે અહીંયા આવે અને તેમની જે જે ગંદકી છે તે દૂર કરે. BN NEWS GUJARATI સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા.
અમારે પાણી બી અંદર ગટરનું.